જિલ્લો ભરૂચ, તાલુકો આમોદ. અમે બધી આંગણવાડી વર્કર બહેનો આજે અમે અહીંયા અ, પોષણ ટ્રેકરમાં કામગીરી નહીં કરવા, ઓનલાઈન કામગીરી નહીં કરવા બાબતે અમારા આઈસીડીએસ ઓફિસમાં સીડીપીઓ મેડમને સિમ કાર્ડ જમા કરવા બાબતે આવ્યા છે. જ્યાં સુધી અમને પોતાના પર્સનલ ફોનમાં કામ કરીએ છીએ, પણ જ્યાં સુધી અમને અમારા મોબાઈલ સરકાર તરફથી અમને મોબાઈલ આપવામાં નહીં આવે ત્યાં સુધી અમે કોઈ પણ કામગીરી, ઓનલાઈન કામગીરી કરીશું નહીં. ઓફલાઈન કામગીરી અમે અમારી ચાલુ રાખીશું, પણ ઓનલાઈન કામગીરી અમે કરીશું નહીં.
નાઇન્ટી ફાઇવ તાલુકાની.
ભારતીય મજદૂર સંઘમાંથી જે અમારા મહાસંઘએ કીધેલું છે કે આપણે પોષણ ટ્રેકર ચલાવવાનું નથી, કેમ કે અમને મોબાઈલ સરકાર તરફથી મળેલ નથી, માટે અમે આજ રોજ આ સીડીપીઓ મેડમને અમારા બધા સિમ કાર્ડ આપ્યા છે, નવ્વાણું સિમ કાર્ડ. તમે છે તમારા આચાર સંહિતાના.